નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમના સ્વાધ્યાય 8.1નો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે પ્રથમ દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો જે પ્રથમ અને બીજો જે દાખલો છે, પહેલો અને બીજો, એ દાખલો આપણે ગણતા પહેલાં અમુક આપણે જે બેઝિક વસ્તુઓ છે એ શીખવી પડશે, પાયાની વસ્તુઓ. તો સૌપ્રથમ વાત કરીએ આપણે પદની. ચાલો, તો પદ એટલે શું? તો જ્યારે આપણે અચલ અને ચલનો ગુણાકાર કરીએ, બરાબર, અચલ અને ચલ બે ભેગા મળીને શું બનાવે? પદ બનાવે છે. તો હવે વાત કરીએ અચલ એટલે શું અને ચલ એટલે શું. તો જે અચલ હોય છે, બરાબર, એ અચલિત હોય, એની કિંમત બિલકુલ નક્કી હોય. દાખલા તરીકે 2 એટલે કેટલા? તો 2 એ કેવા કહેવાય? અચલ કહેવાય, બરાબર. 2, 4, 6 ગમે તે આપણે લઈ શકીએ, 5, 7, આ બધા શું ગણાય? અચલ ગણાય, બરાબર. અને ચલની વાત કરીએ તો ચલમાં આપણે શું કરતા હતા? અંગ્રેજી મૂળાક્ષરો, બરાબર. દાખલા તરીકે એક્સ, વાય, પી, ઝેડ, બરાબર, એ, બી, સી, બરાબર. તો આવી રીતે અચલ અને ચલ બે ભેગા મળે તો શું બને? પદ બને છે. દાખલા તરીકે આપણે 2, આ શું થઈ ગયું? અચલ, અને એક્સ, એને ભેગા કરીએ તો શું બની ગયું? આ પદ બની ગયું. એવી રીતે આપણે 5 અને અહીંથી લઈએ એ, તો આ શું બની ગયું? આપણું એક પદ બની ગયું. તો દાખલા તરીકે ઉદાહરણની વાત આપણે કરીએ, ઉદાહરણની તો શું આવશે? 2x આવે, 5a આવે, બરોબર, પછી એક્સ આવે. આ એક્સ બી શું ગણાય ભાઈ? તો પદ ગણાય. આપણે શું વાત કરી? પદ ક્યારે બને? અચલ અને ચલ બે ભેગા મળીને. આ એક્સ આગળ કશું નથી એટલે એક ગણાય, બરોબર. એટલે એક શું છે? એક અચલ અને એક્સ એ ચલ, તો શું બની જશે? આપણું પદ બની જશે. ત્યારબાદ વાત કરીએ પદાવલીની, બરોબર. તો જુઓ, બે પદોને સરવાળા અથવા પદોને સરવાળા કે બાદબાકીથી જોડીએ, સરવાળા કે બાદબાકીથી જોડીએ એટલે શું બની જશે? આપણી પાસે એક પદાવલી બની જશે, બરાબર, એક પદાવલી બની જશે. દાખલા તરીકે આ શું છે? 2x છે, બરાબર. ઉદાહરણની વાત કરીએ આપણે તો આ છે 2x, બરાબર. એના આગળ હું માઇનસ કરી દઉં તો આ શું બની ગઈ? પદાવલી. અથવા તો હું કરું 2x વત્તા એક્સ, તો આ શું બની ગયું? પદાવલી. 2x વત્તા 5 એ, 2x વત્તા 5 એ, તો આ શું બની જશે? પદાવલી બની જશે. હવે વાત કરીએ સજાતીય પદોની અને વિજાતીય પદોની. તો સૌપ્રથમ વાત કરીએ સજાતીય પદ.
સજાતીય પદ એટલે શું? બરાબર? તો જુઓ, સજાતીય પદમાં કેવું હોય? તો જે ચલ છે, ચલ અને ચલની ઘાત સમાન હોય, બરાબર? સમાન હોવી જોઈએ, તો શું બની જશે? સજાતીય પદ. ત્યારબાદ વાત કરીએ વિજાતીય પદ એટલે શું? વિજાતીય પદ તો આનામાં શું આવશે? ચલ અથવા ચલની ઘાત સમાન ન હોય એટલે શું હોય? અસમાન હોય, તો શું બની જશે? વિજાતીય પદ. ચાલો સજાતીય પદના ઉદાહરણની વાત કરીએ. ચાલો, તો આપણે શેની વાત કરતા હતા? સજાતીય પદના ઉદાહરણની, બરાબર? કે સજાતીય પદમાં ઉદાહરણો કયા કયા આવે? તો ઉદાહરણની વાત કરીએ તો આપણને શું કીધું છે? ચલ અને ચલની ઘાત સરખી. તો આપણે વાત કરીએ એક્સ અને 2x, બરાબર? તો દેખો, આના અંદર ચલ શું છે? એક્સ છે. આના અંદર બી ચલ એક્સ છે અને એમની ઘાત બી કશું નથી, એટલે એક એક છે, એટલે સરખી છે. બીજા જો આપણે ઉદાહરણની વાત કરીએ તો 2એનો વર્ગ અને એનો વર્ગ, બરાબર? અહીંયા ચાલો શું છે ચલ? એનો વર્ગ ને અહીંયા બી એનો વર્ગ, ચલ બી સરખો છે એ અને એની ઘાત પણ સરખી છે. વાત કરીએ વિજાતીય પદ તો ચલ અથવા તો ચલની ઘાત કેવી હોય? અસમાન હોય. ઉદાહરણની વાત કરીએ, દાખલા તરીકે અહીંયા એક્સ છે, એક્સ અને વાય, તો આ ચલ કેવા છે? અસમાન, એટલે વિજાતીય પદ થશે. હવે વાત કરીએ એક્સનો વર્ગ અને એક્સનો ઘન, તો આ બી શું થશે ભાઈ? વિજાતીય પદ થશે. કારણ શું છે? તો કે ચલ તો સમાન છે પરંતુ એની ઘાત સમાન નથી. તો આ થોડું આપણે બેઝિક દેખી લીધું. હવે દાખલો ગણવાની આપણે શરૂઆત કરીએ. ચાલો, તો પહેલો દાખલો છે, નીચે આપેલી બહુપદીઓનો સરવાળો કરો. તો આપણને એક બહુપદી આપી છે, એનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. ચાલો, બહુપદી શું છે? AB minus BC. હવે જુઓ, જ્યાં જ્યાં બી આપણને અલ્પવિરામ આપ્યો છે, આપણે સરવાળો કરવા કીધો છે, એટલે ત્યાં શું કરશું? અલ્પવિરામ છે, અહીંયા શું મળશું? સરવાળાનું ચિહ્ન. હવે બીસી માઇનસ સીએ, તો BC minus CA, sorry, BC minus CA, હવે અલ્પવિરામ છે એટલે વત્તાકારની નિશાની, અને CA minus AB, CA minus AB. ચાલો, આની પહેલાં આપણે વાત કરી હતી સજાતીય અને વિજાતીય પદની. તો આનામાં આપણે શું કરવાનું છે? જે સજાતીય પદ છે એને પાસે પાસે મૂકવાના છે. તો ચાલો, બરાબરની નિશાની, આ શું છે? એ બી, તો એ લખવાનું એ બી, બરાબર? ચાલો, એ બી બીજો કશે દેખાય છે આપણને? હા, આ રહ્યો, પરંતુ કેવો છે? માઇનસ છે, તો લખવાનું માઇનસ એ બી. રેડી? ચાલો, વત્તા બીજું શું છે? Minus BC, minus BC. Ready? ચાલો, તો માઇનસ બીસી છે અહીંયા અને બીસી બીજું ક્યાં છે? બીસી તેની પાસે છે, તો પ્લસ બી સી. ત્યારબાદ માઇનસ સી એ, તો લખવાનું minus C A, minus C A અને વત્તા સી એ. જે આગળની જે નિશાની હશે, સજાતીય પદની આગળ જે નિશાની હશે એની એ જ આપણે મૂકવાની છે. ચાલો, એ બીમાંથી એ બી જાય તો શું રહેશે? 0. ચાલો, વત્તા બીસી પ્લસ બીસી, બરાબર? આ માઇનસ બીસી છે તો માઇનસ પ્લસ માઇનસ, એટલે બીસીમાંથી બીસી જાય તો શું રહેશે? 0. ચાલો, વત્તા હવે minus C A plus C A ને, માઇનસ પ્લસ માઇનસ થાય આપણને ખબર છે, તો સી એમાંથી સી એ જાય તો 0 રહેશે. તો બરાબર જવાબ શું આવશે આપણો? 0. રેડી? ઓકે, વિડીયો પોઝ કરી લખી લો. ત્યારબાદ બીજો દાખલો છે, એના પર પણ આપણે સરવાળો કરવાનો છે. અહીંયા છે એ બી, એ માઇનસ બી વત્તા એ બી. હવે જો અહીં અલ્પવિરામ છે એટલે આપણે સરવાળાની નિશાની. ચાલો, બી માઇનસ સી વત્તા બીસી, પાછો અલ્પવિરામ એટલે સરવાળાની નિશાની, અને સી માઇનસ એ વત્તા એ સી. આવી આપણને સંખ્યા આપેલી છે. હવે આપણે શું કરશું? સજાતીય પદોને એક બાજુ લાવવાના છે. રેડી? ચાલો, તો આ શું છે? એ, તો લખવાનું એ. બીજો કશે એ આપણને દેખાય છે એ. ચાલો, તો અહીંયા પણ એ છે, પણ કેવો છે? માઇનસ છે, સી માઇનસ એ, તો અહીં શું આવશે? માઇનસ એ. ત્યારબાદ અહીંયા શું છે? માઇનસ બી, તો અહીંયા લખવાનું માઇનસ બી. બી કશે દેખાય છે? હા, અહીં વત્તા બી છે, તો લખવાનું વત્તા બી. આ પણ આવી ગયો. ચાલો, અહીંયા શું છે પાછું? વત્તા એસી, બરાબર. ચાલો, હવે અહીંયા એ આવી ગયું, બી આવી ગયું, તો પહેલાં આપણે સી લઈ લઈએ. તો અહીં શું છે? માઇનસ સી, તો લખવાનું માઇનસ સી. અને બીજો સી ક્યાં છે? અહીં છે, તો વત્તા સી. આટલું પતી ગયું. ચાલો, એના પછી પ્લસ એ બી, અહીં શું છે? પ્લસ એ બી. તો અહીંયા કશે છે ભાઈ એ બી પ્લસ એ બી? ના. ચાલો, વત્તા બીજું શું છે? પ્લસ બીસી, તો લખવાનું પ્લસ બીસી. બીજું શું રહ્યું? પ્લસ એસી, તો લખવાનું પ્લસ એ સી. ચાલો, એમાંથી એ જાય તો શું રહેશે? 0, વત્તા બીમાંથી બી જાય તો 0, વત્તા સીમાંથી સી જાય તો 0, વત્તા શું મળશે આપણને? એ બી, બીસી અને એસી. જો અહીંયા શું છે મિત્રો? પ્લસ, દાખલા તરીકે પ્લસ એ છે અને માઇનસ એ છે, તો શું થાય? 0. એવી રીતે માઇનસ બી ને પ્લસ બી, માઇનસ બી વત્તા પ્લસ બી શું થાય? 0, કેમ કે પ્લસ માઇનસ માઇનસ થાય એટલા માટે. ચાલો, તો આપણને જવાબ શું મળશે હવે? 0 વત્તા 0 વત્તા 0 એટલે 0 થાય, તો આપણો જવાબ આવશે એ બી વત્તા બીસી વત્તા એસી, આપણો ફાઇનલ જવાબ થશે.
ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ત્યારબાદ ત્રીજો દાખલો છે. ચાલો એની સંખ્યા આપણે સૌપ્રથમ લખી લઈએ. શું છે ભાઈ? 2p નો વર્ગ, પછી છે ક્યુનો વર્ગ, માઇનસ 3pq વત્તા 4, પછી છે અલ્પવિરામ 5 વત્તા 7pq minus અને છે 3pનો વર્ગ માઇનસ ક્યુનો વર્ગ. રેડી? ચાલો આપણે શું કરવાનું છે? સરવાળો, હે ને? એટલે જે અલ્પવિરામ છે ત્યાં શું મૂકશું? સરવાળાની નિશાની. 2p square q square minus 3pq વત્તા 4 અને વત્તા 5 વત્તા 7pq minus 3p square minus q square. હવે શું કરશું આપણે? જે સજાતીય પદ છે એને એક બાજુ લખીશું. ઓકે, ચાલો અહીંયા શું છે? 2p square q square એવું આપણને ક્યાં દેખાય છે? હા, આ રહ્યું. તો અહીંયા સૌપ્રથમ લખી દઈએ 2p square q square, square એટલે કે વર્ગ. ચાલો, અને બીજું શું છે અહીંયા? માઇનસમાં છે, દેખજો, માઇનસ 3p square minus 3 પીનો વર્ગ માઇનસ, ઓકે વેટ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સંખ્યામાં આપણા ભૂલ છે થોડી. અહીંયા આવશે 3p square q square, અહીંયા આવશે 3p square અને ક્યુ સ્ક્વેર, બરાબર? અહીંયા માઇનસની નિશાની નથી. તો ચાલો હવે શું કરીશું આપણે? 2p square અને ક્યુ સ્ક્વેર અને એનો સજાતીય પદ શું છે ભાઈ? માઇનસ 3 માઇનસ 3 પીનો વર્ગ અને ક્યુનો વર્ગ. રેડી? ચાલો ત્યારબાદ શું છે? Minus 3pq minus 3pq. ચાલો પીક્યુ છે, હા અહીંયા છે પ્લસ 7pq, તો લખવાનું પ્લસ 7pq, તો આ બી આવી ગયું. ચાલો એના પછી શું રહ્યું? વત્તા 4 અને વત્તા 5, તો વત્તા 4 અને વત્તા 5. ચાલો જો બેમાંથી 3 જાય, બેમાંથી 3 જાય તો શું રહેશે? માઇનસમાં રહે, માઇનસ 1 રહે. તો અહીંયા શું આવશે? Minus p square minus p square અને q square. 2p square q સ્ક્વેરમાંથી 3 p square q square જાય તો જવાબ શેનો મળશે? માઇનસમાં. એના પછી શું છે તો જુઓ, માઇનસ 3 પી ક્યુ અને 7 પી ક્યુ, બરાબર? પ્લસ માઇનસ માઇનસ, તો 7માંથી 3 જાય તો કેટલા રહેશે ભાઈ? 4 રહેશે. તો વત્તા શું હશે? 4 પી ક્યુ. રેડી? ચાલો એના પછી 4 ને 5 9, એટલે વત્તા 9. તો આપણો શું થઈ જશે? જવાબ થઈ જશે minus p square q square વત્તા 4 પી ક્યુ વત્તા 9.
ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે, ત્યારબાદ ચોથો દાખલો છે, એની સંખ્યા સ્વરૂપ આપણે લખી લઈએ. એલ નો વર્ગ વત્તા એમનો વર્ગ, પછી અલ્પવિરામ એમનો વર્ગ વત્તા એનનો વર્ગ, અલ્પવિરામ એનનો વર્ગ વત્તા એલનો વર્ગ, અલ્પવિરામ 2LM વત્તા 2MN વત્તા 2N અને એલ. બરાબર. જો વિદ્યાર્થી મિત્રો, એક થોડી બેઝિક વસ્તુ છે, આપણે જ્યારે એક્સ ગુણ્યા એક્સ કરીએ ને તો આપણને શું મળે? એક્સનો વર્ગ. પરંતુ આપણે એક્સ વત્તા એક્સ કરીએ તો આપણને શું મળે? એક ને એક બે, એટલે કે બે એક્સ. તો આવી નાની બાબતો આપણે યાદ રાખવાની થાય. ચાલો, હવે શું કરશું? સજાતીય પદોને એક બાજુ લાવશું. આ શું છે? એલનો વર્ગ છે અહીંયા, બરાબર ને? અહીંયા બી એલનો વર્ગ. તો એલનો વર્ગ વત્તા એલનો વર્ગ શું થાય? બે એલનો વર્ગ આપણે ડાયરેક્ટ લખી દઈએ. ચાલો, વત્તા આ શું છે? એમનો વર્ગ અને અહીં પણ છે એમનો વર્ગ. તો એમનો વર્ગ એમનો વર્ગ એટલે શું થાય? ટુ એમનો વર્ગ થશે. ચાલો, વત્તા એનનો વર્ગ અને એનનો વર્ગ શું થાય? ટુ એનનો વર્ગ થાય. રેડી? ચાલો, એના પછી શું છે? વત્તા 2LM વત્તા 2MN વત્તા 2NL. તો દેખો, આ દરેકમાં આપણને બગડો દેખાય છે. 1, 2, 3, 4, બધામાં શું છે? બગડો છે. તો બે આપણે લેવાના કોમન અને કૌંસમાં શું આવશે? એલનો વર્ગ વત્તા એમનો વર્ગ વત્તા એનનો વર્ગ વત્તા LM વત્તા MN અને વત્તા NL. તો આ શું થશે? આપણો ફાઇનલ જવાબ થશે. બગડો આપણે કોમન લઈ લેવાનો છે. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. તો જો વિદ્યાર્થી મિત્રો, આ હતા સ્વાધ્યાય 8.1ના જે પહેલો દાખલો છે, એનામાં ચાર આપણને દાખલા આપ્યા હતા પહેલા પ્રશ્નની અંદર, એનો આપણે અભ્યાસ કર્યો. જેના અંદર આપણે બેઝિક વસ્તુ શું યાદ રાખવાની થાય કે પદ એટલે શું? તો ચલ અને અચલ જોડાઈને શું બને? પદ બને, બરાબર? અને પ્લસ માઇનસથી આપણે જોડી દઈએ પદને તો શું બની જશે? પદાવલી બની જશે. અને સજાતીય પદ એટલે શું? તો જે ચલ હોય એ બી સમાન હોય, એની ઘાત પણ સમાન હોય તો શું બને? સજાતીય પદ. અને વિજાતીય પદ એટલે શું? તો ચલ અથવા તો ચલની જે ઘાત છે એ અલગ અલગ હોય, અસમાન હોય, બરાબર ના હોય તો તેને આપણે શું કહીએ? વિજાતીય પદ. અને જ્યારે આપણે સરવાળો અને બાદબાકી કરીશું ત્યારે સજાતીય પદોને એક બાજુ મૂકવાના છે અને વિજાતીય પદોને એક બાજુ મૂકવાના છે, એને એમનો જ આપણે શું કરવાનું છે? સરવાળો અને બાદબાકી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.